Ghazal છે હોઠ પર સીવેલા શબ્દો. હોઠ પર સીવેલા શબ્દો જ્યારે સરી ગયા, હોઠ પર સીવેલા શબ્દો જ્યારે સરી ગયા, સૂકા પાંદડાની માફક સંબંધો ખરી ગયા. અમે રહી ગયા અમારા શાણપણના ગુમાનમાં, અમે રહી ગયા અમારા શાણપણના ગુમાનમાં, ને પાગલ હતા એ બધા નામ કરી ગયા. જીવતા જે જઈ ન શક્યા ગંગા કિનારે, જીવતા જે જઈ ના શક્યા ગંગા કિનારે, મરણ પછી એ આખી ગંગા તરી ગયા. બહુ રૂપાળી રીતે એ મને છાનો કરી ગયા, બહુ રૂપાળી રીતે એ મને છાનો કરી ગયા, હાથ ફેરવ્યો ગાલે અને આંસુ ઠરી ગયા. અમે કરતા રહી ગયા મરમ્મત જહાજની, અમે કરતા રહી ગયા મરમ્મત જહાજની, ને ઘણા તૂટેલા જહાજો દરિયો તરી ગયા. Thank you.